બેસો બેસો આપણે છેલ્લી કઈ વાળી સ્પર્ધાનું આયોજન થયું તો લાડવાની થઈ હા વધારે બહુમતમાં લાડવા હતા પછી બીજી રાખી દો આઈ જ લાડવા રાખી દે બરાબર છે ને ગગલીબેન હા બધાએ સમૂહમાં જી નકી કર્યું હોય જ બરાબર હોય ને આપણે તો ગધના મને આવડતા તો નથી લાડવા બનાવતા પણ હાલો કે YouTube માંથી શીખી લેહું કા હી હી મજા કરવાની બાકી હા ઓય તો ગગલીબેન મજા જ કરવાની હોય આપણે ક્યાં સ્પર્ધા હતો ઠીક હવે આપણે બધે ભેગા થાય નિભાને બધું રમીએ ને કરીએ બાકી કઈ એવું કઈ હાર જીતનું તો પડી ના હોય આપણે ম নে পেই ও আভাজমারি কানন্তাু হিসেন। ইতসেনে হওয়ার তিহাইন ছেনে জিপ মাদল কারিম দেখিস। এন এনে আন্ত তারা ধারা ধাার শিক্ষারা রাচ্ছছে কে েররি মাতু এ নাম াজ এ নুল আমর গামা দা্দ বাগ লা আরে তোমা হাম তা।ইদেছে না আর কি খাটরম তা। কয়ে ুচিই জেমরা ম্বদের আজয় ই তোমমা ধই না।হু কর তামে নাথিতি ওল ওল করতা। કેટલું શું હોય અમે કઈ ઓલા શું કહેવાય ઓલા ભવિષ્યના ઓલા સીતો નહીં બધું ઓરતી જાય એવું ઓલું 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 ના સમજાય તમે સરખા બોલો ખબર પડે ઓલું નથી કરતા અરે આ લાડવા સ્પર્ધાની તૈયારી અરે રે એમાં શું તૈયારી કરવાની હોય બોલો રે લાડવાની સ્પર્ધાની તૈયારી લાડવા ઠોકવા મળવાના હોય બનાવવા મળવાના હોય કે તમે તૈયારી કરો છો તમે ઘઉં તૈયારી કરાવતા હશો કા ના એટલે ઓમ તૈ એમ તૈયારી નહીં જો મે કીધું તો ને કે ના હા કરવા માંડ્યા ભરી એમ કે હા તૈયારી કરે છે તો આપણે ભરી મંડે તૈયારી કરવા તો એવા વાસે પાકા આડોહી માં હા ઓ વાત તો હાસી હે તમારી એ ડોહી માં તમારું વોસન લાડવા બનાવે છે કે મને ખબર છે કે મે કેમેરા ગોઠવાસ તમાર ઘરે એ ના હોય કાઈ કાઈ લાડવા નથી ભાઈ લાડવા બનાવસ પણ ક્યાં રાખાસ કેમેરા આવી ગયા ને આવી ગયા ને કાઈ કેમેરા બેવા રાખે કા પણ મને ખબર હતી તમે છે ને એ ખોટું બોલો છો એટલે હું તમને બોલાવા હાટવા ઉકરતી હતી એવી વાઈડી સો ને તું આખી શેરીમાં નંબર 100 મિત્ર મને ખબર છે કે નવ હોય તો ક્યો હા હારું આલો તમારે નંબર આવે ને હા પેલા નંબર નથી હોને આપવાના એટલું બધું કરાવું સ્પર્ધા હોય ખાલી એમાં કઈ હાર મહત્વ ના બહુ ના નંબર તમારે વહુનો જ આવવો જોઈએ હાલો તે હાંજે મળ્યા બરાબર છે ને એ હારું ગણપતિ બાપ્પા હમણાં લાડવાની સ્પર્ધા બધાય કરવાના છો તમે સાથ દેજો બધાનો એ રમત ગમત માં હાર જીત તો নে বাথনে ন্তি ফি স্পথারা মেনে শপ্তিদেরো তারপর আমাদের বাতাবাী থেকে যে স্পথাই মাতকা আ এলে বিপতিদের আসির রধে জব তাই হরি মড়রিনে শান্তি র বরা বসেনে এ গর্পাতি বাপামা উচিতে বাসি রধ্যে চ। এ গরপাতি বাপা পাহে ওলা মগায়। এনি পাহে উমগাায় কেছিছেনে স্পরথামা তাবিলো এলে হারি দিতে লাগ বাবেলা এ মবারর ব লে লে তা ন্তির লে বিষয় ওকা লা এন সু পরমা তোখ। સેને આશીર્વાદ લઈ લે ગણપતિ બાપા પાસે કે તું જીત એ મમ્મી છે ને મેં એવું વિચાર્યું છે કે મને જો બનાવતા આવડતા નથી તો હું સ્પર્ધામાં ભાગ જ ના લઉં હે એલી હું હવા કાઈસ કરાવું હોય તો તો શું કરવાનું એનું આ લે લે તમે કાઈસ કરાવો હતી કે હું નોતી કરતી ભેગી કાઈસ કરતી હતી તમે તો રખડતા હતા આમને તે એમને પણ કરવા ઉપડી ગયા હતા ગગલીન ઘરે હું તો કરતી હતી ઘરે લાડવા બનાવતી હતી કાઈ એવું નોતું કે હું કાઈસ નોતી કરતી પોતે જ જાણે કરતા હોય બધું પણ હવે નથી આવડતા તો નથી આવડતા નથી લાવો ભાગ મારે એ બાપા ગણપતિ બાપા આમાં કેમ તમને નંબર આપસો સ્પર્ધામાં ભાગ જ નહીં લે તો આ ગગલી ને આવી જાહે મજા તું ભાગ નઈ લેન તો ફવાર ની મન કેતી તિક તમાર વહુ છે ને કઈ જીતવા નથી ને એવું બધું બોલ એ મારી બાપા રે ઓ હું ક્યાં બોલી હું જોતો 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 હળા હળ ડોહી ખોટું બોલે અને લાડવા ઘરેથી થી જ બનાવવાના છે તો મુંગી રે હું તન બનાવી દે સી લેતી આવજે અને તારું નામ દે દેજે એ ભાઈ આ ધરતી ઉપર માણસો છે એની બીક ના રાખો કે કાઈ ને ઉપર વાળો બિસારો બેઠો ગણપતિ બાપા એની તો બીક રાખો ઈ કાઈ ના નઈ મૂકે તમને એને તો ખબર પડી જ જાહે બધી હા એવું કઈ ખોટું કરીને આપણે સ્પર્ધા કઈ જીતવાની થાતી નથી તારા માં તો આવા જ રહ્યા હા આવે એટલે હાવ એને મૂંગી ના મારી 5 મિનિટ બધું થઈ જાત એ બાયુ શું કરો છો આ ડોહી માનું બી સરન હાયલું નઈ ને તો રોવે છે લેકર એને હું વાંધો આવ્યો એનું ઓ કે મારે કે છે ને લાડવાસ પણ તમ જ નથી લેવો અને ડોહી માં ધરાર ધરાર છે એ કે કે કીધું ના હોત તો લાડવા તું બનાવી દે આયા આવીને કે બનાવવાના છે કે બનાવી લઈ આવવાના છે જેટલું ખોટું કર્યું હોત તો તેનું ઓ હારી હતી બિસારી કે ના ખોટું ના કરાય

ઈ તો ગધરો મગજમાંથી માંથી નીકળ્યું કા આપણને હવે હું કહી દઈશ માર વહુ તો આમે નથી વરી તમને બધાને એમ થાય કે હું માર વહુને જ નંબર દઉં પણ એને તો પાટ જ નથી લીધો હા ઈ વાત તો બરોબર છે તમે રખાય પણ તમે મને કોઈ દી નંબર ના આવા દયો તમે એમ થાય કે ગગલીને કે નંબર આપો નકરતી માથા ભાઈ રહેશે આખું ગામ ગજાવશે એટલે તમે મને નંબર ના આપો ના રે ના જો તો હું આજે થાટ તો કઈ રમતી નથી પણ તો એ પક્ષ થઈ જાય ને એક જટ થઈ જાય એક બાજુ થઈ જાય બસ તમે કોકને નંબર આપો ના આપણે છે ને આપી શેરી ના કોઈ ના રાખી ઓકે કોઈ ના હગાવાલા કોક આવ્યો હોય તોય ના લે કામ તો બધા હગાવાલા જેના હોય એને નંબર મળે બાજુ શેરીમ ગોતા જાય થાય હા એ વાત થાશે બાજુ શેરીમ ગોતા જાય ને તો પછી હવે એ આપણે જેવું કરવા મળશે બધી સ્પર્ધા એવું ને એના કરતા શું કરું આપણે આવો મગજ નથી હાલતો મને ખબર છે કે ત્યાં સુધી આપણા શેરીના બધા એવા છે કે એવું નથી કે મને હારી મળી મને જીત મળી બધા છે ને ખુશ રહેવા વાળા છે બરાબર તો એક કામ કરીએ જેટલાય આપને નામ લખાયું સ્પાર્ટમાં મીન્સ કે લેવાનું બધાએ તો લખાયું નથી જાન હોવું નીકળી ગઈ બરાબર એ નામ લખાયું તે અલગ વસ્તુ છે પણ જેટલાય ફાળાનું હોય ફાળા આવડી જાય છે આ જે ઈના હે ભગવાન આ મગજમાં એવું ગયો છે મારો આ લાડવા સ્પર્ધામાં જેટલાય પાર્ટ લખાયો છે કે હું રહીશ હું રહીશ બરાબર એ બધાને આપણા ફાળામાંથી ઈનામ આપી દે શું કેવું તમારું

એલો બધાય બનતાવ હવે છે ને હું એક ટેબલ આઈ મૂકું છું એમાં બધાય લાડવા મૂકવાના છે બરાબર છે જે જે બનાવ્યા છે એને આ પછી એમ કરાય કે કોઈ જેન્સ ને તો ખબર નહી હોય કઈ લાડવાની ડિશ કોની છે બરાબર છે તો જેન્સ માંથી આપણે રખાય કે આમાંથી છે ને કે હારા બરાબર આમાં કોઈને ખબર તો ન પડવાની કોની ડિશ છે બધાયની એક જ ડિશ હરખી કરી નાખવાની કે એક હરખી છે બરોબર નામ નીચે લખી નાખવાનું નામ જોવા નહી દેવાનું કોઈને હા આઈડિયા હારો છે હો તો વારી કોકને એમ થાતું હોય નંબર આવે ને ઓલું આવે તો એ ખા રહી જાય એમ એનું હા હારું હાલો તેમ જ કરશું তি খরাস মেমা আমা না আলাই না আনে মেমা মন নুসি ন উদ্যমবাররা মানুস। আর মারিরে হামা তানে মরতমবার কাঠজ করশিত বেঠা হয়। আই দ না উদ্নরু সুয়ে যাও আররে বা বাজাে তোমা স্রে লাইভা আ ধাড়ি মাথ করা খা বাদি বা পাই খছে যেত। লিবে নি মারচ্ছে তমিকেন তোমার আতোমার বখান করসক। হ এমনা খকালে আ বেগ খে নেলা পাসে আ পাসন নি বোড়বা মাড়িছে । હાલો આમાં મારે ચાખવાના છે ને પેલા આનંદ લ્યો આનંદ વાહ રે વાહ કેવા મસ્તી ના બધા લાડવા ગોઠવા જો તો ગણપતિ બાપા ખાય ને એવું રાખ્યું અસલ છે વો એક થી એક લાડવા હારા છે આમાંથી ક્યાં કોને નંબર આપો તમે નથી કહી ને ઘરે લાડવા ભાભી જ કહેરા છે ને વળી તમને તમારો તમારો નંબર ના આપો ના રે ના હવે રોહોડામાં હું તો ના આવું હવે એને કાઈ નથી આવડતું જો લાડવા તો એક થી એક ચડિયાતા છે બરોબર તો નંબર કોને અને કોને નઈ નઈ મને કન્ફ્યુઝન થાય છે તો હું એવું વિચારું જો એક્સ્ટ્રા ઓર્ડિનરી કોઈ કર્યું છે ને કેવું ગણપતિ બાપાનું એને નંબર આપું આ વાળી ડીશ છું મારી એવી કરીને નંબર મને કેવું નંબર હતો નંબર તો ન તેજ કરતી આ તો મને એટલે ખબર નથી શાંતિ નથી બેન ડીશ હા આ

હાલો તો પછીનો નંબર આપી દો પછી આપણે છે ને ઇનામ વેતન તો સેલાઈ દીય કરશું 3 4 સવરધા ભેગી થઈ પછી હા એના માટે હા આપી દો હાલો બીજો ત્રીજો નંબર બરાબર છે ને હાલો તમે નીરાય તો ડિસાઈડ કરી લો બધી ઉમાના મિત્રાર વાત કર લો તો બરાબર છે ને હરખાયો એ સારું હાલો એ મારા વાલા મિત્રો તમને જો આ વિડિયો જોઈને બહુ જ મજા આવી હોય તો વિડિયો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા બાચુનો બેલ આઇકન દબાવી દેજો જેથી કરીને મારો નેક્સ્ટ વિડિયો આતા તમને ખબર પડી જાય અને હા આ વિડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો તમારા ઘણા બધાની કમેન્ટ આવી છે જેના નામ હું અહીંયા લઉં છું પંચાલ જુહી રાવલ સુનીતા સીતલ બેન ચોહાણ વાસાણી પ્રીતિ પટેલ કમલાબેન સોલંકી હેતલ બેન પરમાર સુરત થી ભારતી સાંગવી ઉષા બારોટ મોનિકા કાકોલાત સુમિતા કાપડી તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર આવજો મિત્રો મળશું આપણે પછીના વિડીયોમાં ગગલી દુનિયાની નવી કોમેડી સાથે